આજે તારીખ 21-6-2025ના રોજ ડૉક્ટરની સલાહ મુજબ જન્મદિવસ નિમિત્તે ગૌસેવક કૌશિકભાઈ પાંભર તરફથી પૂર્ણધામ વૃદ્ધાશ્રમના વડીલોને આ દવા તમે જોઈ રહ્યા છો તે અર્પણ કરવામાં આવે છે. આજે તારીખ 21-6-2025ના રોજ મગનભાઈ ગજેરા હાલરિયાવાળા યુકે અમેરિકાથી મગનભાઈ ગજેરાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો પૂરણધામ વૃદ્ધાશ્રમ અને ગૌશાળાના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગૌ માતા.